હજી ક્યાં હતા હજી?
મારા પાસે વિડીયો બનાવે ને તમારો.
વો આને ચાર બે.
ચો દાવા લઈ જવાનું છે ને જાઓ છો. ઉપાડો તરત ઉપાડો.
લે. સીધા પર આવો વિક્રમસિંહ. વીડિયો આવે ટાકો ને એમ ને ચાલે.
ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો.
ત્યાં શું કર્યું છે? તમારે આવવું પડશે કે
એ સરપંચ ભાઈ,
તમને તમને ના ફાવે, બીજું કોઈ તકલીફ નહીં.
લો. હા, તમે બે કોણ એકલો લઈને કોણી બુકેડી એક તો આ પડ્યું મોય.
આજે તાર તો દીધું.
ઉભા રહો, ઉભા રહો, મન ઉપર ચડવા દો.
ચલો.
અમે અજવાળા આવ્યા ને તો પેલો પડસાય પડે. હા,
બીજો કાઢી ના લો.
પકડજો હારી.
બરાબર, ફોટો બાબુલાલ આવો નજીક.
અમે જ પાડો.
બધા આવી જાઓ. પડછાયો, અમે પડછાયો છોડો, અમે પડછાયો છોડો.
બાકી છે એમ ખબર. પેલી બેન ને બોલાવો. એ બેન આવી જા.
અરે ફોન
ફોન મૂકી, ફોન બંધ રાખ. લો સાહેબ, થોડા તમે દબો એટલે ફોટો.
પડછાયો પડે ને એટલે.
તમે આવો.
પકડજો, આપણે ફોન આર્યો.
લાઈટમાં ભાઈ ફોટા નહીં આવે.
તમે છે હા.
હા, બધા આવી ગયા. લો, હા બસ.
ઉભો રહો, ઉભો રહો, ફોટો પાડો.
ઘણા જણા આનો આ જ કારણો હોય.
તો આમ તો ખબર પડે, યાદ રહે નહીં. સાચી વાત. મોબાઈલ જોઈને પછી દે. મોબાઈલ શું, અમારે સેવા સેવા ગ્રુપ છે ને અમારે, એમાં સેન્ડ કરી દઈએ.
પછી પાછો આગળ બતાવાય.
હો, મારી બુન મરે
ના ના, કશો વાંધો નહીં. હા, રેડી, બરાબર.
તો મારી બુન મરી ગઈ હોય ઉરે તો મારે ત્યાં કઈ જીવાના ધરવા જતા.
હમ હમ.
મારી બુન કે મરી ગઈ છે ઉરે. આ મારે જો મારી બુન મરી જાય ઉરે તો એને જીવાના ધરવા જતા.
ખબર?
તમારે મિત્રો આજુબાજુમાં કોઈ આવા ગરીબ લોકો દેખાય તો અમારો સપોર્ટ કરજો. અંદર નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરજો. આ ભલે ગમે ત્યાં દેખાય તો અમને કોન્ટેક્ટ કરજો. અને આ મિત્રો, mavtar seva ગ્રુપમાં ફોન પે નંબર સ્કેન જે આપેલું છે, જેને પણ સેવામાં દસ વીસ પચાસ જે તમારી ક્ષમતા પ્રમાણે આપવું હોય તો બી તમને છૂટ છે. કોઈ જરૂર હોય તો ફોન કરજો, બરોબર? અમે આવો છો.
ને પડે ને પડે ફોટો પડી ગયો.